ચાન્સ રહે વડાપ્રધાન બનવાનો.
હું ચાન્સ રે. આ ઘરના બે કામ કરે ને એ નહીં કરે.
મને કલર કલરની બની હો ભાઈ.
જેમનું નામ છે નૈનાબેન, એણે કીધું હતું કે મારું નામ વિડીયોમાં લેજો. તો નૈનાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા અને જો અહીંયા વેફર બનાવવાની તૈયારી કરી લીધી છે. ઓલા ખાટલામાં કાલની વેફર સુકાય છે અને આમાં અત્યારે બીજી સાબુદાણાની વેફર બનાવીને સૂકવવાની છે. તો હાલો, પહેલાં પી લઈએ ચા પાણી અને સાહેબને નાસ્તો આપી દઈએ. અને સાહેબ શું કરે છે એ બતાવું. હમણાં ગઈ હતી કચરો ફેંકવા, કચરો ફેંકીને આવીને તો એને સાહેબ રસોડામાં બનાવે છે ચા. હાલો, હું ચા દૂધ ગરમ કરવા મૂકીને ગઈ હતી હો, એને હક ન થઈ. જો, શું કરો?
ચાને ઉભરાવું.
ચાને ઉભરાવો. મને તેમ લાગતું હતું હમણાં તમે ડિસ્કો કરતા હતા. આમ જવું તા.
ડિસ્કો કરતા કરતા વીડિયો લઈને આવી ગઈ ને મને કે ચા પાસે તમે ઊભો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેલા જય શ્રી કૃષ્ણ, જય માતા.
ચા પાસે ઊભો હોય કે ઉભરાય નહીં એમ, પછી વીડિયો લઈને આવે.
હા, સાચું બોલો, મેં એમ કીધું હતું?
હા,
મેં કંઈ નથી કીધું. હું કચરો ફેંકવા ગઈ હતી, મેં તો ધીમા ગેસ ઉપર ચા ને દૂધ બેય મૂક્યા હતા. તમે વા સોફે બેઠા હતા, પણ હક ન થયું ને એટલે આવી ગયા રસોડામાં. જો છે ને, તો ઉભરાણી કે રહી ગઈ ચા?
ઉભરાવું હોય પણ ઉભરાતી નથી.
નથી ઉભરાતી? પછી ગેસને પ્લેટફોર્મ કોણ સાફ કરશે એ પેલા કહી દો.
હું એકલો બીવું તો ચાય બીવે ને.
એમ નહીં તો ચામાં કેટલી વસ્તુ નાખી એ તો ખબર હશે કે નહીં? જો,
ચામાં ચાની ભૂખી નાખી, પછી થોડીક ખાંડ નાખી અને પછી થોડુંક દૂધ નાખ્યું.
એવું છે. આ ચાયવાલા મોદી સાહેબનું નામ એ જ છે ને તમારું નામ એ જ છે, એટલે ચાયવાલા હાલે ને.
પબ્લિક ચાન્સ રહે વડાપ્રધાન બનવાનો.
હું ચાન્સ રે. ચા શીખી જાવ તો કા.
હા,
સારું હાલો, તો જો મારે બનાવવાની છે સાબુદાણાની વેફર.
મને પેલા વડાપ્રધાન તો બનવા દે.
નહીં, મને પેલા રાજા તો બનવા દે, પછી તને રાણી બનાવું. વડાપ્રધાન નહીં, આપણે નથી બનવું વડાપ્રધાન સાહેબ. એટલે કમેન્ટમાં આવ્યું હતું કે સાચી વાત છે, સાહેબને છે ને ચૂંટણી પ્રચારમાં જવાની જરૂર છે. મેં કીધું બાપા એનાથી છેટા રાખો, નથી જવું. આ ઘરના બે કામ કરે ને એ નહીં કરે.
મને કોર્પોરેટરની ટિકિટ મળે છે પણ કોઈ દી રાજકારણમાં નહીં જવા.
ટિકિટ આમ સામું જવું તો કોણ તમને દે ટિકિટ?
હા, એ નગરપાલિકાની ચૂંટણીમાં તો કોઈ પણ ટિકિટ આપે, નામચીન માણસો હોય ને એને ટિકિટ આપે છે.
હા, તમે નામ ચીન છો?
હા, તો શેરીમાં હંધે આ કેશોદમાં મને ઓળખતા, અમુકને હું ઓળખતો નથી. કામ મહાજન કેમ છે, તો આપણે એમ કે હા મજામાં, તો આપણને એ ખબર ન હોય કે કોણ છે.
હમ હમ બાપુજી થકી એમ કયો.
એમને પહેલાંય ઓળખતા હો.
હે, કેમ કે આપણે કોઈ ખેલ કરવામાં બાકી જ નથી રાખ્યા, તો ઓળખતા જ હોય ને.
હા,
હું કેવું, મારી ડિક્શનરીમાં કઈ શબ્દ નથી કે તમને કહું એમ.
તારે
હવે મને ગરમી થાય અને ગભરામણ થવા માંડી, મુંજારો વરે ને પેલા તમે બહાર નીકળી જાઓ રસોડામાંથી, એટલે હું ચા કાઢી લઉં.
હવે ચા આમ ચાનો સ્વાદ અલગ હશે. તું મને કહે આજ ચા બની સુપર સુપર હિટ.
નહીતર તો ચા નથી બનતી ને સુપર.
હાલો હું ભાગું.
હે, નહીતર ચા કેવી બને?
હા,
સુપર નથી બનતી રોજ.
સુપર જ બને, પણ એનાથી સુપરથી સુપર, ડબલ સુપર.
ઓહો હો હો, બસ હવે બસ, બહુ વખાણ કરો માં. અને આ તમારા વખાણ સાંભળીને છે ને મને ડાયાબિટીસ થઈ જાય.
એક ખબરના ઉઠતા તારા હાથની ચા મળી જાય એટલે આખો દિવસ
પાક્કું જ છે. હવે રિપોર્ટ કરાવીને એટલે એમાં ડાયાબિટીસ આવશે, 100%ની વાત છે, જોઈ લેજો તમે.
જાય.
અત્યાર લગી નહોતી એવી, પણ હવે આવશે.
આ રોટલીના બટકા મને ભાવતા નથી, પણ તારા હાથના હે ને એટલે ખાવા પડે.
તો જય શ્રી કૃષ્ણ. એમાં કઈ નહીં, કઈ વાંધો નહીં, રાખી દો, બપોરે હું ખાઈ લઈશ.
ના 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 ના, હું ખાઈ લઈશ, હું ખાઈ લઈશ.
નહીં, એમાં તમારા હાથ ન થઈ દઉં.
તારો હાથ થઈ ગયો ને એટલે ખાઈશું.
સારું હાલો, તો હવે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો અંજુના હાથની ચા અહવાલના પળમાં મળી જાય એટલે દિવસ સુધરી જાય આખો.
વારે વાહ,
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. પાણી નાસ્તો થઈ ગયો છે ને અંજુ બનાવે છે અહીંયા મસ્ત વેફર.
સાબુદાણાની વેફર ને એ કલરે કલરની હો, તો 4 કલર છે મસ્ત.
હા,
ને મને આ વેફર છે ને બહુ જ ભાવે. ને આ વેફર છે ને શ્રાવણ મહિનામાં જ છે ને દુકાને મળે, પછી મળતી નથી. એટલે 2-3 વર્ષથી આમ તો વધારે કા દર વર્ષે હું આ વેફર બનાવું. તો હાલો, હવે આ સિઝનનું છેલ્લું કામ છે. ને હંસાબેનનો કાલ કમેન્ટ આવ્યો હતો કે બેન તમારા તો કઈ કામ પૂરા થતા જ નથી. સાચી વાત છે. આ માર્ચ ને એપ્રિલ એવો મહિનો હોય ને વર્ષનો કે સિઝનના મસાલા, પછી ઘઉં, વેફર ઈ જ કરવાનું, છોકરાઓનું વેકેશન એ પડે.
પછી મહિનો પૂરો થાય તો અથાણાની તૈયારી.
હા, હમણાં અથાણું તૈયાર. એટલે આ 2 મહિના તો કેવા જાય ને એ જ કઈ ખબર નથી પડતી. ને કઈ એવી ખાધોકડી બાઈ એ છે કે જેની આ વસ્તુ બનાવી છે, કોકે તો બનાવી છે ને આ વેફરું અથાણા, નહીતર તમે કઈ.
આ દુનિયાની અંદર તું તો ખાધા છે જ.
હા તૈયાર હું નહીં, તમે એમ કયો મારી ઉપર બિલ ફાડો મને. એટલે કોક તો હશે જ એવું ખાધોકડું. હાય તમારી ઉપર જો ને ડબરા ભરી ભરીને એટલું મિષ્ટાન ને પૂરી ને ગાંઠિયા ને વાન વાન ફાફડા ને બધું બનાવે. એટલે કોકે તો શરૂઆત કરી હશે ને તો આપણે બનાવીએ ને, કેમ કે આપને તો ખબર નહોતી કે આ બધી વસ્તુ બનાવવાની. એટલે નક્કી કોક ખાધોકડું હશે, કા સાહેબ જેવું કોક ખાધોકડું હશે ને કા કોક મારા જેવું હશે, બરાબર ને? હાલો, મસ્ત એવું પાણી પાકી ગયું છે, તો આ વેફર આપણે આમાં રાખી દઈએ બફાવા. ને આ વેફર બહુ મસ્ત થાય. આ તરીએ ને એટલે આ ડબલ થાય. હું બધી વેફર તમને છે ને તળી અને બતાવીશ કે કેવી થાય એમ. પોરે મેં આ કરી હતી, પણ પોર છે ને સાચું કહું જોઈએ એવી નહોતી થઈ. આજ વખતે જો નાની સાઈઝના સાબુદાણા મળી ગયા છે, તો હવે જોઈએ કે બજારમાં મળે એવી જ વેફર બનીને તૈયાર થાય છે કે નહીં. અને આમ કરતા તો છે ને એક આયરે એક કલરની બધી બનાવી લો કા.
હું તને એ જ કહું, હવે એકાબીજા કલર અડે ને એટલે એકાબીજાને કલર એ બેસી જાય.
હા, એ વાત સાચી. હાલો ને એક ઘાણું કરી લો આવી રીતના, અને એક એક જામ વરાળમાં બાફવાની છે ઢોકરિયામાં. થોડીક વાર લાગશે પણ વેફર બનશે બહુ મસ્ત. તો હાલો હવે પેલા છે ને એક જ કલરની વેફર આમાં સેટ કરી દઉં.
ને વેફર બનાવી લઉં ને પછી મળીએ હું તમને. હાલો ફ્રેન્ડ, તો મસ્ત એવો પેલો બેચ તૈયાર થઈ ગયો છે અને એકદમ મસ્ત બફાણી છે વેફર. તો હવે આને બહાર કાઢી લઈએ અને આપણે બીજી ટ્રે મૂકી દઈએ. ધગે ધગે.
હગું થાય, હગું થાય.
અને આને છે ને થોડીક વાર ઠંડુ થવા દેવાનું છે ને પછી જ આને બહાર કાઢવાની છે, નહીતર છે ને વેફર તૂટી જાય, એનો શેપ ફીકાઈ જાય. તો જો હવે આપણે આ એક ડીશ મૂકી દઈએ, તો આ બફાઈને એટલી વારમાં આ ઠંડી થઈ જશે. તો જો મસ્ત માર્કેટમાંથી લઈ આવીએ ને એવી જ દેખાય છે ને, આજ વખતે પરફેક્ટ બનીને તૈયાર થાય. તો સારું, હાલો ઠંડી થઈ જાય ને પછી આને આપણે રડકે સૂકવી દઈએ. 1થી 2 મિનિટ લાગશે, જાજી વાર નહીં લાગે.
હાલો ફ્રેન્ડ, ધારાબેન આવી ગયા છે અને આવીને સીધા જ જવું વેફર પાસે બેસી ગયા. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી કા
હવે રજા કે જવાનું છે કાલથી? કેવું હતું આજ ડ્રોઈંગનું પેપર?
મસ્ત.
મજા જ આવી ગઈ ને?
મમ્મી, મેં તો મછલીમાં કેવો કલર બનાવ્યો ખબર હે?
હા.
તો જોઈને ખુશ થઈ જાય એવો કલર.
હે, પણ હવે મારે કેમ જોવું? તે તો પેપર ટીચરને આપી દીધું ને, તો કેમ ખુશ થવું?
એમાં કલર કલરનો જ કર્યું હે, કલર કલરમાં બધું આ કલર બરાબર.
હે, તો હાલો ફ્રેન્ડ, જોઉં બે કલરની વેફર થઈ ગઈ છે. બસ હવે એક છે ને ડીશ છે જે લીલા કલરની બાકી છે, નહીંતર તો લાલ ને વ્હાઈટ કલરની કરવાની બાકી છે હવે. અને આમે કોઈ પણ વસ્તુ તમે બનાવો ને તો પહેલી વખત ટ્રાય કરતા હોય એટલે થોડીક તકલીફ થાય. એટલે આ બે ઘાણ જે ઉતાર્યા ને મેં, જો એક ઓલી એ આખી ડીશ એક સાબુદાણાની ખરાબ થઈ ગઈ ને એક આ પેલી, પછી બધી પરફેક્ટ જ જો બનીને તૈયાર થઈ છે.
એક આ ડીશ.
તો હાલો હવે વેફર બનાવી લો, પછી મળ્યા ને ઉકળાટ એવો છે. અને આમ જો ગરમીમાં રેપઝેપ થઈ ગયો. અત્યારમાં પવન છે પણ ગરમી એવી થાય કે એની વાત પૂછોમાં. હવે આપણે કામ આવી રહે પૂરા તો કરવા જ જોઈએ, એમાં તો નહીં હાલે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45નો. ધારાબેન અહીંયા હોમવર્ક કરે છે અને રમે છે અને એના કામમાં વ્યસ્ત છે, અને હું હજી મારી વેફરમાં વ્યસ્ત છું. અને મારી રસોડાની હાલત જોઉં તમે કેવી છે. આજ તો રસોડું જોવા જેવું છે. ક્યારેય તમે મારે આવું રસોડું કે પ્લેટફોર્મ જોયું નહીં હોય. આજ તો બધું વેર વિખેર છે. અને બપોરની રસોઈ મેં માંડી દીધી છે. આ બાજુ શાકનો વઘાર કર્યો છે, ભાત તૈયાર થઈ ગયા છે અને હવે ગુંદાઈ ભાંગી અને મીઠું નાખીને રાખી દીધા છે. તો બસ હવે આનો સંભારો વઘારવાનો છે, પછી બનાવીશ રોટલી. આજે દાળ નથી બનાવી, કેમ કે દૂધી દાળનું શાક બનાવ્યું છે. તો હાલો હવે ફટાફટ છે ને આ બેચ તૈયાર થઈ ગયો છે, તો આને તડકે સુકાઈ આવું અને પછી બાકીની જે વૈધી છે એ વેફર બનાવીએ. જો આટલા સાબુદાણા છે તો હજી મને એમ છે 15-20 મિનિટ વહી જાય. તો હાલો વાતું નથી કરવી, વેફર પહેલાં તડકે સુકાઈ આવું ને બાકીની વેફર બનાવી લઉં, પછી પ્લેટફોર્મ સાફ કરું અને પછી બનાવીશ રોટલી. કેમ કે આમાં ક્યાંય જગ્યા જ નથી, પ્લેટફોર્મ નાનું છે ને એટલે બધું છે ને વેર વિખેર છે. તો વાતું નથી કરવી, હાલો ફટાફટ હું આ કામ કરી લઉં ને પછી મળીએ ને પછી તમને બતાવું કે કેટલી વેફર તૈયાર થઈને. એક
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15નો. અંજુએ બનાવી લીધી વેફર મસ્ત મસ્ત હુકાવી હો ત્યાં તડકા ઉપર જ. ને આમાં ત્રણ કલર તો એવા છે કે ભારતનો ઝંડો બની જાય હો અંજુ. ને અંજુ બનાવે છે રોટલી.
બોલવું તો હાવ હેલું જ છે, મોઢું ખોલીને બંધ કરી દેવું.
પણ તું હે ને બહુ મહેનત કરો.
મહેનત કરો તો ખબર પડે. થાકીને તે થઈ ગઈ. હાથ તો છે ને જેટલો ગેસ નથી પહેર્યો ને એટલી મારી એનર્જી ભરી ગઈ. એનું કારણ છે આયા બાફા મૂકું, પછી પાછી 6-7 વેફર હુકવવા જાવ, વળી પાછી ડીશમાં ભરું, વળી બાફા મૂકું, વળી હુકવવા જાવ. 12 વાગી ગયા વેફર કરીને.
તો હિસાબ કરતો 1-2 કિલોમીટર તો હાલી જ ગઈ છે.
એ કહેતા ચૂલા ઉપર જ કરી નાખ્યો તો.
તો મેં તડકો આવી જાય, મને રહી રહીને યાદ આવ્યું. તો પછી ઓલી કડાઈ પછી માટીથી કટીવાળી કરવી પડે ને, એ વાસણ કાળું થાય એ પછી મારે અડધી કલાક ઘહીને ઉજરી તો કરવી ને.
હા, એ કરવું પડે. એ જે થાય સારું થાય.
કઈ નહીં, એટલો ગેસ નથી બાયરો સાહેબ, ધીમા ગેસે જ બનાવી. ભલે મારી એનર્જી ભરી ગઈ પણ મેં ગેસ નથી ભર્યો. ચાલો હવે છેલ્લી રોટલી છે અને રસોડાની સાફ સફાઈ કરવાની છે. અને ઢગલો વાસણ એટલા ઉટકા જે બધા સાબુદાણા વાળા નતા ને બધા ઉટકી નાખ્યા, એટલે હવે જમવાના હવે નીકળે ને એ જ રહી ઉટકવાના. ને રસોડાની સફાઈ બાકી
હવે કોઈ જાતની વેફર ન કરતી હો, મહેરબાની તારી.
નહીં બનાવું, બસ આ છેલ્લી જ હતી. હવે
10 વાગ્યા લગી તો હું હેરાન થયો તારા ભેગો. એટલે ભલે હું મહેનત નથી કરી પણ હું સલાહ દેવામાં હા જોઈને થાકી ગયો, પછી કંટાળીને દુકાને વહી ગયો.
ભાઈ સલાહ દીધી ખાલી. સાહેબે એક ડીશની વેફર છે ને બગાડી નાખી કાઢવામાં, લીલા કલરની જે સાબુદાણાની વેફર છે ને
લાય હું કરી દઉં, લાય હું કરી દઉં. પછી મેં કીધું આ હેલું હે, આમ કરીને ઉપાડ્યું તા તો હંધે હાથમાં ચોંટી ગયા.
એમાં બે ત્રણ તો પતિકા જવા દીધા, વેફરના નીચે પડી ગયા હતા.
ન થાય મારાથી, ન થાય. આ અમુક વસ્તુ જ આપણેથી થતી હોય, અમુક ન થતી હોય.
પણ સાહેબ એ જ કહે કે બધી વસ્તુ દેખાય ને એટલી હેલી ન હોય, તમે મહેનત કરો ને કરો ને તો ખબર પડે. જો જમવા બેઠો ને
આ અહીંથી સાબુદાણાની વેફર, ઓલો સાબુદાણા છોડાવીએ ને તો ઓલા હાથમાં ચોંટી જાય, ઓલા હાથમાંથી છોડાવીએ તો આ હાથમાં ચોંટી જાય. મેં કીધું આ આપણું કામ નહીં. તો અહીંયા મારા આંખમાં પાણી આવી ગયા. હા હા હા, મેં કીધું અંજુ બહુ મહેનત કરે.
તો મને ધન્યવાદ દેવો જોઈએ ને, હે એટલી મહેનત કરી બનાવી.
100%.
હવે તરીને ખાવું તો ખાવાની કેવી મજા આવશે.
21 વર્ષની અંદર પહેલી ફેરી વખાણ કર્યા તારા.
તો એ મને જો મને આંખમાં પાણી આવી ગયા,
બસ હવે રોમાં બસ,
કયું ભરાઈ ગયું મારું.
ખમાયા કરો, ખમાયા.
બહુ કરો મને, નહીંતર હાકલ આવી જાય. સારું હાલો.
ચોહાટ ચોહાટ ઢોગણી વાળાની અકલ આવી જાય નહીં.
હા, ચોહાટ જોગણીયું પછી નોરતા જતા હાજર થઈ જાય તો શું કરશું? તો હાલો ના બાપા, આપણે કોઈ દેવી દેવતાને હેરાન નથી કરતા, તો હસી મજાકની વાતો થાય છે. ઘડીક વાર બે ઘડી હા મનોરંજન કરીએ અને મન હળવું કરીએ, કેમ કે સવારની આમાં વ્યસ્ત હતી ખરેખર હો, એકલા ને એકલા વેફરનું કામ કરીએ ને થાકી જાય.
માતાજીને તો આપણે માનીએ. ન થાય. મેં તને કીધું તો ખરી કે આ હાથ મને એમ કે હેલું હે કાઢવું, તો મેં તો લીધી હાથમાં. મેં કીધું લાય હું મૂકવી દઉં, તો અંજુએ દીધી હોત હો ભાઈ, કે ખબર પડે નહીં.
મેં કીધું ટ્રાય કરો ખબર પડે ને. હા બધાય પુરુષો એમ કહેતા હોય ને છે હાવ હેલું જ છે, અમે કરી લેવું, એટલે તો કંઈક ટ્રાય કરવા દો ને તો ખબર પડે.
રોટલી તમારા જેવી ગોળ ન થાય, કરવા ધારીએ તો રોટલી ન થાય બરોબર.
હે પણ એ જ વાત છે, કંઈક તમે ટ્રાય કરો ને તો ખબર પડે કે શું કરવું ને શું નહીં. તો સારું હાલો, હવે એક રોટલી છે ચોળવી લઉં, પછી જ બપોરાની થાળી તૈયાર કરું, એટલે તમે બધા આવી જાઓ બપોરા કરવા, ને પછી જે બાકીના કામ છે એ કરજો.
આગળથી જે તારા દેખાય ને રૂડામાળા દેખાય, એ એને પાસે ન
તારા નહીં, છેટેથી ડુંગર રળિયામણા હોય, પાસે જાવ ને તો પાણા કાંકરા છે, કહેવાતું નહીં.
રન ઉપર ચડીએ ને તો ખબર પડે. હા,
જવું તો હા હાલત કરી નાખે કેવી બાપા.
તો હું છો એ રીતના તો શું કરું?
તો હાલો કઈ નહીં, ત્યાં પાથરો અને જમવાનું બધું લઈ લઉં, એટલે બેસી જાય બપોરા કરવા.
હા,
વાતું નથી કરવી, હું થાકી ગઈ. તમે ત્યાં દુકાને બેઠા હતા ને, હું આમ આજે હાવ ખડે પગે છું આમનું, હાવ નો સ્ટોપ, બેહવાનો વારો જ ન થયો. કાલ તો હજી હું વહેલી નવરી થઈ ગઈ હતી સાહેબ.
આ સાબુદાણાની વેફર એટલે યાદ રાખશે, આમ કિંમતી કહેવાય આ.
એ આ ભાવે એવી ને વધારે છે ને માનવને ધારાને બના ભાવે, એટલે છે ને થોડીક મહેનત વધારે કરી, કેમ કે છોકરા હાટું થઈને બધું છે, આપણે તો ઠીક.
હાલ હું તને લેવા લાગુ જ.
હાલો સારું હાલો, તો હવે રસોડું સાફ કરી લો અને પછી બેસીએ બપોરા કરવા.
આમ કરો ને.
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ સીધા બપોરાની થાળી ઉપર.
હાલો, જો અહીંયા બપોરાની તૈયારી થઈ ગઈ છે, પણ અંજુ જ્યાં લગી રસોડું સાફ નહીં કરી લે ને ત્યાં લગી ત્યાંથી હલશે નહીં.
સાહેબ, આમને મૂકી દેવાય અને જમવું કેમ? કેવું હતું હાવ? આમાં રોજનું છે. આ તો તમે હમણાં 2 દી થયા વહેલા આવી જાવ ને એટલે તમને ખબર પડે કે આ રીતના હું કામ કરું. તમે આવો તો એ રસોડું એકદમ ક્લીન હોય ને.
આમાં બેક્ટેરિયાની મજાલ છે તે અહીંયા અંજુના રસોડામાં આવી જાય.
હા, અંજુના રસોડામાં આવે. સાહેબ, એટલું સાફ સુફ રાખીએ, ચોખ્ખું રાખીએ ને તો એ જ આ 100 વર્ષ જૂનું મકાન છે ને એ હવેલી જેવું લાગે, નહીતર તો ખબર પડે. તો હાલો, હવે હું ફટાફટ છે ને પ્લેટફોર્મ સાફ કરી લઉં, ગેસ સાફ કરી લઉં ને પછી નિરાતે બેસીએ બપોરા કરવા. તો તમે બધાય આવી જાઓ ફટાફટ, હાથ ધોઈ મસ્ત ફ્રેશ થઈ બપોરા કરવા. તો મારું એટલું કામ છે ને એ પૂરું કરી લઉં, પછી નિરાંતે જ બેસીએ. આમે સવારની તો આમને કામમાં વ્યસ્ત છું, હવે થોડીક વાર વધારે હેરાન થઈ જાય, બીજું હું. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી મસ્ત એવી રસોડાની સાફ સફાઈ થઈ ગઈ છે. કિચન મારું થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. સવારે તો છે ને આમાં જોવું નહોતું ગમતું ને ક્યાંય ચમચી મૂકવાની જગ્યા નહોતી એવી હાલત હતી, પણ અત્યારે એકદમ જો ક્લીન અને મસ્ત કચરા પોતાય રસોડામાં થઈ ગયા છે. તો હાલો, અહીંયા આપણે બપોરાની થાળી પણ તૈયાર કરી દીધી છે સાહેબે. તો બેસી જાય હવે બપોરા કરવા. હમણાં 2 દિવસ થયા તો સાહેબનો વારો આવે છે થાળી તૈયાર કરવાનો, કા સાહેબ?
થાકી જાય તો શું કરી દો?
અને ટાઈમ થયો છે 1:30નો. તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે દૂધી દાળનું, સોરી, દૂધી દાળનું શાક, ભાત, ગુંદાનો સંભારો, રોટલી, દહીં, ઠંડી ઠંડી છાશ અને ઠંડી રોટલીનું મસ્ત એવું ચૂરમું.
દૂધી દાળનું
તો આવી જાઓ બધાય બપોરા કરવા. આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. અને કોને ભાવે છે આ ઠંડી રોટલીનું ચૂરમું?
આ લાડુ લાડવો.
એ ચૂરમું કયો, લાડુ કયો, એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હા,
મારા ધારાને બહુ ભાવે. તો જો આ ઠંડી રોટલી હતી ને એમાંથી બનાવ્યું છે.
વાવ.
3 રોટલી પડી હતી તો મસ્ત એવું ચૂરમું બનાવીને તૈયાર કરી દીધું, નહીં? સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો, બપોરા કરી લીધા ને હજી અંજુને હક નથી. હવે તડકામાં શું છે તારે?
તડકામાં વેફર બધી પલટાઈ, આને પલટાવી ને આને પલટાવી. એક ભાગ સુકાઈ ગયો તો હવે બીજો ભાગ સુકાઈ જાય ને ફાઇન થઈ તો પછી કાલનો દી તડકે રાખવાની રહે. આને હજી એક દી રાખવી જોઈએ ને આને લગભગ 2 દી તડકે રાખવી જોઈએ તો એ થાય. સાહેબ, કામની વાહે પડીએ ને તો એ કામ થાય, મૂકી દઈએ તો કામ થાય નહીં. તડકો તડકો કરીએ તો કામ જ ન થાય. ઓલા મજૂરિયા જાય ખેતરમાં કામ કરવા, બધાય વાડીમાં જતા હોય, એ તડકે કામ નહીં કરતા હોય? ત્યાં કોણ છાંયે આમ છત્રી લઈને ઊભું હોય? કામની વાહે પડીએ ને તો જ કામ થાય, નહીંતર કામ પડ્યું રહે. જો આ ઢગલો વાસણ ઉટકાતા ને જમવા બેઠી નહીં પેલા તડકે રાખી દીધા હતા એટલે સરસ મજાના સુકાઈ ગયા. તો હવે આને પેલા ગોઠવી દઈએ ને પછી બાકીના વાસણ ઉટકીએ. એટલે કામ તો છે ને કરીએ તો કામ થાય. અને અમારા ધારાબેન ટીવીમાં વ્યસ્ત છે.
તો હાલો, હવે આ ઢગલો વાસણ ગોઠવી દઉં, પછી બાકીના વાસણ છે એ ઉટકવાના છે. અને હા, મેં છે ને કાલ સાંજે એક કમેન્ટ વાંચ્યો હતો નૈનાબેનનો, જે સાહેબના બેન છે, એક પલ્લવીબેન છે, આ સાહેબના બીજા બેન જેમનું નામ છે નૈનાબેન. એણે કીધું હતું કે મારું નામ વિડીયોમાં લેજો. તો નૈનાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, તમારું સ્વાગત છે અમારી ફેમિલીમાં. એમ તો નૈનાબેનનો રેગ્યુલર કમેન્ટ આવે અને વિડીયો એ જોવે છે, પણ એ કે તમે આજ મારું નામ લેજો, તો આજે મેં તમારું નામ લીધું. અને એ મારા નણંદબા છે હો. એટલે હવે મારે છે ને આ ફેમિલી મેમ્બરમાં નણંદબા વધતા જાય છે. પલ્લવીબેન એક હતા, હવે નૈનાબેન આવ્યા. મારી બેનોની સંખ્યા ઘટતી જાય ને સાહેબની બેનોની સંખ્યા વધતી જાય. હવે ધ્યાન રાખવું પડશે. તો હું એકલી થઈ જાય તો શું કરી? એટલે મારા સપોર્ટમાં હોય એ બધા કાલ કમેન્ટમાં લખીને મોકલજો કે હું તમારી બેન છું અંજુબેન, અને સાહેબના સપોર્ટમાં હોય એ એમ લખીને મોકલજો કે હું સાહેબની બેન છું કે ભાઈ છું. એટલે મને ખબર પડે કે મારા ફેવરમાં કેટલા છે અને સાહેબની સાઈડમાં કેટલા છે, બરાબર ને?
હમ.
તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. સવારે રસોડામાંથી જ વિડીયોની શરૂઆત થઈ હતી ને રસોડામાં જ વિડીયોનો એન્ડ થયો. આજ આખું બપોર, એટલે એમ કેમ કે સવારથી લઈને બપોર લગી મેં રસોડામાં જ ટાઈમ કાઢ્યો. આવજો,
હાલો, જય ભોલેનાથ. વિડીયો એન્ડ કર્યા પછી કેટલી ઘડી વાતો કરે.
ટાઈમ મળે, ફેમિલી છે એટલે વાતો કરવાનું મન થાય.
હાલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.